Amreli માં વિશ્વ ધ્યાન દિવસ અંતર્ગત શિબિર સંપન્ન કરવામાં આવી. યુનાઇટેડ નેશન્સ દ્વારા 21મી ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે જાહેર કરવામાં આવેલો છે. આ ઉપક્રમના ભાગરૂપે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સ્થાનિક યોગ સહિતની વિવિધ સંસ્થાઓના સહયોગથી સમગ્ર રાજ્યમાં 40 સ્થળોએ ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. Amreli શહેરમાં ગાંધીબાગ સ્થિત પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં આર્ટ ઓફ લિવિંગ અને સમર્પણ ધ્યાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ ધ્યાન શિબિરમાં નગરના ધ્યાન સાધકોએ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો. કાર્યક્રમમાં આર્ટ ઓફ લિવિંગના ટ્રેનર ઉમેશભાઈ દુધાત, ઉમેશભાઈ પરમાર, સમર્પણ ધ્યાન કેન્દ્રના સાકરિયા દ્વારા સાધકોને ધ્યાન અને હળવી કસરત કરાવી જીવનમાં ધ્યાનના મહત્વને સમજાવી ધ્યાન સત્ર કરવામાં આવેલું હતું. શિબિરમાં યોગ ટ્રેનર શ્રી નિકિતાબહેન મહેતા દ્વારા ગુજરાત રાજ્ય બોર્ડ વતી ટ્રેનર્સનું સત્કાર કરવામાં આવેલું હતું.